થોડી ઘણી રોટલી તો આપણા બધાના ઘરે વધતી જ હોય છે. તો મારે પણ એવું થયું, બપોરે જે રોટલી કરી હતી એ વધી ગઈ અને સાંજે બાળકોને ભૂખ લાગી તો એ જ રોટલીમાંથી બનાવી દીધો એકદમ નવો નાસ્તો. એ પણ ફક્ત 15થી 20 મિનિટમાં જ રેડી થઈ ગયો. એના માટે મેં શું કર્યું ખબર છે? એક પેન લઈ લીધું, એમાં 4 ચમચી જેટલો બેસન લઈને એને આપણે કોરો જ શેકી લેવાનો છે. 2 મિનિટ જેવું થયું અને બેસન જો આ રીતે શેકાઈ ગયો અને સુગંધ આવવા માંડીને એટલે એને સાઈડમાં મૂકી દીધો અને રોટલી નીકાળી લીધી. લગભગ 4થી 5 જેટલી રોટલી બચી ગઈ હતી. તો આનાથી આપણે 2 જણાને સર્વ કરી શકાય ને એટલો નાસ્તો આરામથી બની જશે. હવે આપણે આ રોટલીને છે ને આ રીતે મોટા મોટા ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લેવાની છે અને એનો એકદમ બારીક ભૂકો કરી લઈશું. જો આ રીતે એકદમ ઝીણો ભૂકો થઈ જાય એવો ભૂકો આપણે કરી લેવાનો છે. હવે આપણે આને છે ને એક બાઉલમાં નીકાળી લઈશું અને આમાંથી 3થી 4 ચમચી જેટલો ભૂકો છે ને હું એક અલગ ડીશમાં નીકાળી લઈશ. આ ભૂકાનો આપણે એક સરસ મજાનો ઉપયોગ કરવાના છીએ. એ શું ઉપયોગ કરીશું ને એ હું તમને આગળ જણાવીશ. 3 ચમચી જેટલો મેં નીકાળ્યો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરવાનો છે. અને આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકીને અહીંયા મેં ફટાફટથી ચોપર લઈ લીધું અને અહીંયા એક નંગ જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી, એક જેટલું લીલું મરચું, અડધા જેટલું ગાજર, થોડું અમથું કેપ્સિકમ, 4થી 5 જેટલા લસણની કળીઓ અને એક નાનો ટુકડો આદુનો લઈ લીધો અને બધું જ ફટાફટથી આપણે ચોપરમાં એક સાથે જ લઈ લેવાનું છે અને આને એકદમ આપણે બારીક થાય ને એવું ચોપ કરી લઈશું. ચોપર તમારી પાસે ના હોય ને ઇલેક્ટ્રિક, તો તમે ચીલી કટરમાં પણ અથવા તો છીણીને અથવા તો એકદમ ઝીણું ઝીણું સમારીને પણ એને લઈ શકો છો, પણ ચોપર હશે ને તો કામ ફટાફટથી થશે. તો જો આ રીતે બારીક મેં એને કરી લીધું અને આ બધા જ શાકભાજીને આપણે રોટલીના ભૂક્કા સાથે મિક્સ કરી લેવાનું છે. આપણે જેટલો રોટલીનો ભૂક્કો છે ને એનો ભારોભાર શાકભાજી લીધા છે, એટલે આપણો આ જે નાસ્તો બનવાનો છે ને એ એકદમ હેલ્ધી એવો બનવાનો છે. અને ફ્રીજમાં મારી પાસે આ રીતે એક મોટી સાઇઝનું અને એક નાનું બટાકું હાજરમાં જ હતું બાફેલું, તો એ મેં લઈ લીધું. તમારી પાસે ના હોય તો અલગથી તમે 1થી 1.5 જેટલું બટાકું બાફી લેજો. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને હા, હું મરચું નાખવાનું ભૂલી ગઈ, તો અડધી ચમચી જેટલું અત્યારે ઉમેરી રહી છું. બધું જ સરસ મિક્સ કરી લઈએ ને એટલે હવે બાઇન્ડિંગ માટે આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે, જે આપણે પહેલાં શેકીને રાખ્યો હતો. તો હું અત્યારે 3 ચમચી જેટલો એમાં ઉમેરી રહી છું. પછીથી જરૂર લાગશે ને તો આપણે બીજો ઉમેરીશું. લોટ શેકીને એટલે રાખ્યો કારણ કે આપણે આને ફ્રાય નથી કરવાનો. જો તમે ફ્રાય કરવાના હોય ને આને, તો લોટ શેક્યા વગર પણ લેશો ને તો ચાલશે. અત્યારે આપણે આને છે ને શેલો ફ્રાય કરવાના છીએ. તો બીજો 1.5 ચમચી જેટલો, એટલે ટોટલ 4.5 ચમચી જેટલો શેકેલો લોટ મેં ઉમેર્યો છે. અને આ રીતે જો એકદમ સોફ્ટ લોટ બંધાય ને એવું મિશ્રણ આપણું થઈ જવું જોઈએ, એટલો ચણાનો લોટ આપણે એમાં ઉમેરવાનો છે. ઉપરથી થોડું અમથું તેલ ઉમેરીને આપણે આ જે લોટ જેવો બાંધ્યો એને આપણે કેળવી લેશું.
અને હવે તેલવાળો હાથ કરીને આપણે આમાંથી છે ને cutlet વાળી લેવાની છે. જી હા, અત્યારે આપણે છે ને વધેલી રોટલીમાંથી cutlet બનાવી રહ્યા છે. અત્યારે હું આને છે ને ટીકી જેવો શેપ આપી રહી છું. તમારે જે cutlet નો આપણો હાર્ડ શેપ હોય ને એ આપવો હોય ને તો તમે એ પણ આપી શકો છો. અત્યારે હું આને આ રીતે જો ટીકી જેવો શેપ આપી રહી છું. તો આ જ રીતે હું બાકીની બધી જ cutlet વાળીને રેડી કરી લઉં અને પછી તમને બતાવું. અને હા, આપણે પહેલાં છે ને રોટલીનો ભૂકો સાઈડમાં નીકાળ્યો તો એમાં શું કરીશું આપણે ખબર છે, 2 ચમચી જેટલા શેકેલા તલ ઉમેરી દઈશું. એને સરસ મિક્સ કરીને આપણે જે આ cutlet વાળીને રાખી છે ને એને આપણે ટોસના ભૂક્કાની જગ્યાએ રોટલીના ભૂક્કામાં જ રગદોડવાનો છે. ખૂબ જ સરસ ક્રિસ્પીનેસ આપે છે. અને એવું નહીં કે આ cutlet માં જ, તમે કોઈપણ નાસ્તો જેમાં તમે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરવાના હોય ને એની જગ્યાએ તમે આ રીતે ઠંડી જો રોટલી હોય એના ભૂક્કાનો ઉપયોગ કરશો ને તો એ બ્રેડ ક્રમ્સની જ ગરજ સારતું હોય છે. તો અહીંયા મેં જો આટલી cutlet વાળીને અને એને રોટલીના ભૂક્કા અને તલમાં રગદોડીને રેડી કરી લીધી છે. હવે આપણે આને શેલો ફ્રાય કરીશું અને જ્યાં સુધી શેલો ફ્રાય થશે ત્યાં સુધી હું બાકીની cutlet વાળીને રેડી કરી લઈશ. તો થોડું અમથું પહેલાં હું તેલ મૂકી દઉં અને લગભગ 4થી 5 જેટલી cutlet આપણે શેલો ફ્રાય થવા માટે લઈ લઈશું. આને એકદમ સ્લો ગેસ ઉપર છે ને નીચેથી એકદમ ક્રિસ્પ અને કલર ચેન્જ થાય એટલું થવા દેવાનું છે, શેલો ફ્રાય કરવાનું છે. એટલે બીજું ઉપરથી હું 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ, જેથી એ પ્રોપર શેકાય. જો થોડી વાર પછી એને પલટાવીશું ને તો જો કેટલો સરસ ક્રિસ્પ આવી ગયો છે. અને બીજી તરફથી પણ આ રીતે થોડું એ લાલ જેવું થાય ને એટલું એને થવા દેવાનું છે. લગભગ 3થી 4 મિનિટ થઈ છે અને અહીંયા આપણી રોટલીની cutlet બનીને રેડી થઈ ગઈ છે. હવે આ જ રીતે આપણે બાકીની બધી જ cutlet ને રેડી કરી લઈશું અને જે થઈ ગઈ છે એને ફટાફટથી આપણે સર્વ કરી લઈએ. અત્યારે હું એને છે ને ગ્રીન ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે આને ખજૂર આમલીની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર મારા કહેવાથી આ cutlet બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. હું ગેરંટી લઉં છું કે ઘરના દરેક વ્યક્તિને ખૂબ જ ભાવવાની છે અને પછી છે ને તમે આ cutlet બનાવવા માટે છે ને રોટલી વધારે બનાવવાના છો. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવું તો બને જ છે. એની ક્રિસ્પીનેસ પણ સંભળાવી દઉં તમને. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.